મમ્મી, શું જોઈએ છે તમારે? હું શોધી આપું?
કોઈ જરૂર નહીં, હું લઈ લે મારા હાથે.
મમ્મી, માર્કેટ કઈ લેવા જાવ છો? હું લઈ આવું.
મારા પગ ભાગી નહીં ગયા, હું જાતે જઈને લઈ આય.
મમ્મી, શું થયું છે? બે ત્રણ દિવસથી તમે મારી જોડે વાતો પણ નથી કરતા. મારાથી કોઈ ભૂલ થઈ છે?
આ જમાનામાં બધા સ્વાર્થી જ હોય છે અને તું તારા સ્વાર્થ માટે જ તું મારી સેવા કરે છે.
હા, હવે મને સમજાયું કે શું તકલીફ છે. હલો કપિલાબેન, મજામાં?
હા, હું મજામાં છું અને મારી વહુ એટલી સરસ મળી છે ને મને કે મને કશું જ કામ કરવા દેતી નથી અને બધું મને ખવડાવવા પીવડાવવા બધું એના હાથે જ બધું કરે છે.
કઈ નહીં, આ બધી વહુઓ તો છે ને દેખાડો કરતી હોય છે. તમને ખબર છે, ઓલા રમીલાબેનની જે વહુ છે ને, એ પ્રોપર્ટી એના નામ થતા જ એની સાસુને છે ને ઘરમાંથી કાઢી મૂકી.
હે?
મમ્મી, તમને કેટલી વાર કીધું છે કે તમે એ માસીની વાતોમાં ના આવશો. તમે એ માસીની વાતોમાં આવીને તમારા ઘરના સંબંધો બગાડો છો. એ માસી તો અમે બધાના ઘરના સંબંધો બગાડે જ છે. તમને ખબર છે, હું કેટલાય ટાઈમથી તમારા માટે પૈસા ભેગા કરું છું કે તમને ચાર ધામની યાત્રા કરાવું, અને એ પણ ફક્ત તમારી ખુશી માટે.
વહુ, મારી બહુ મોટી ભૂલ થઈ. હું લોકોની વાતોમાં આવી અને મેં મારું જ ઘર તોડવા બેઠી હતી.
ક્યારે પણ કોઈ ત્રાહિત વ્યક્તિના કહેવાથી ઘરમાં સંબંધો ના બગાડો. આપણું ઘર ત્રાહિત વ્યક્તિથી નહીં, પણ આપણા ઘરના સભ્યોથી ચાલે છે.